Good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ભગવાન માતાજી બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે એવી પ્રાર્થના. બડા ગુડ મોર્નિંગ.
Good morning.
મજા?
ઓ
ચા પીધો ને?
ના.
એવું મિત્રો, આપણે હવા હવા ઉઠીએ, ઊંઘ આવે જબર, પણ શું કરીએ નહીં બડા, ગરમી પણ છે જબરજસ્ત. તો ચાલો આપણે બ્રશ કરીને ચા પી લઈએ. બસ આવી ગયો. તો મિત્રો, આજે બધા અમારા ભાઈઓ ભેળા થયા છે. એક ભાઈનો બર્થડે હતો એટલે બર્થડે મનાવવા. તો આ છે મારા ભગત. જય માતાજી ભગત.
જય માતાજી, જય માતાજી.
મારા નાગજીભાઈ, જય માતાજી.
જય માતાજી.
અને આ છે નાગજીભાઈનો છોકરો મેહુલ. આ મુકાનો છોકરો, શું નામ કહેશું?
કિશુ.
હે
કિશુ.
અમાર સૂરજ, ઉપનામ ડુંગરસિંહ, વિકી, ગુલાબસિંહ, વિશ્વાસ. क्या नाમ है तेरा?
માનવ.
માનવ. માનવના પપ્પા મોરાલ સિંહ. શું નામ?
સાહિલ.
સાહિલ્યો, પપ્પુ ડોન. તો મિત્રો, આ બધા આપણા આજના બર્થડેના પ્રોગ્રામમાં આવેલા છે. તો ભગત, તમે જેમ આ આ આરી જગ્યા પાસ કરી તમે?
હવે આ પાસ એવી કરી છે કે આ ખબર નથી, બરાબર?
હા હા.
અને અચાનક જ આ બર્થડે ઉજવવાનું કર્યું છે. હવે જો માહોલ પછી વધારે જમી જાય, એના માટે કે આપણે એક મકાન લઈ જાઓ ગોમમાં અને ઓઠે રાખો એટલે કોઈને ખબર પડે ને એને બર્થડે ઉજવાઈ જાય.
એટલે હા, તો મિત્રો, જો નાના નાના જેટલા પણ બાળકો છે બધા બે કિલોમીટર દૂરથી ગામડામાં આવ્યા છે બર્થડે બર્થડે મનાવવા માટે.
શું બધા કહેવાનું
કાં બર્થડે કહીશું?
તમારા.
હે
રાજુ કાકાને કે
રાજુ કાકાના.
હા, મેહુલ કાનો બર્થડે આવ્યો?
આ બધા છોકરા ઇન્ટરવ્યુ
તમારો.
કેક આવશે કે નહીં આવે લાગે તમને?
રાજુ કાકાનો.
હા, કેક આવશે પપ્પુ?
રાજુ કાકાનો આવશે.
હા ને.
આ ભાઈ નતો લાવ્યો તો એને પપ્પાને લઈને પાછળથી લઈને આવ્યો, વખો પડાઈને. હાલે તને તને કીધું તને ના આવ્યો. ગુલા કેટલી કેક ખાવો કો? એક કટકો. હા તો મિત્રો, તો રાહ જુઓ, તમને પણ કેક બતાડશું.
એટલે કીધું જ ખરા,
મિત્રો, અમારા સુરભાઈ કેક લઈને આવી ગયા છે. જો તો ટૂંક જ સમયમાં આપણે કેક આપીશું. હવે બે ત્રણ જણા આવવાના બાકી છે એટલે કેક આવી જાય. જો મિત્રો, તો મિત્રો આપણે બર્થડે છે એમાં કેક આવી ગઈ છે, ચોકલેટો આવી ગઈ. તમે જુઓ ને, અમારા મિત્રો પણ ખાસા બધા આવી ગયા છે. લે એ વિધુ વેટ
દુર્ગા પેટી પડી અંદર પડી, અંદર પડી, એટલે પેલા પડી.
ઓકે.
હા પડી, હા પડી લે.
અમે મેહુલભાઈ અમે
જગ જગમો જગમો જગમો.
વિધુ અમાર કાપ છે. ઓકે, ફૂંક માર પૂરા હે, પૂરા ફૂંક માર, માર વિધુ માર ફૂંક.
તારે મારવાની માર નહીં.
હવડા લે, હવડા હવડા લે, ઉભા રહો. લે વિકાસ આવે. ભગત લાવે કે
Happy birthday.
કા પડો ભગત?
વાઘા આ એક ચોકલેટ લે, પ્રોગ્રામ ખાલી ખાઈ લેતા, મય ખાઈ લેતા,
તું ખવડાવ.
મય ખાઈ લેતા.
બધા લાઈનમાં, બધા લાઈનમાં એક એક જણો હાલે મૂકો.
આ મુકા ભરે છે, આ
એ એ લેજે, મારે હેડવું લેજે.
ઉભો રહે એક મિનિટ.
ભરે છે બધું.
હા તું નક્કી લે, બધું આપણે બાઈ જાય.
ના ભાઈ, હવે હું આવી ગયો.
ઉભા રહેજો, હો. ચાલો
હું પકી દઉં, હું પકી દઉં.
હા.
એક એક આલો બધાને, એક એક આલો.
બસ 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 એક
લે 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 લે,
હવે કટિંગ છોકરા
સુધાર કટિંગ કર દે.
બે જો લીધી
કટિંગ.
આ થાળી ભરવી પડી કટિંગ.
હવે હવે કરીએ. એક એક દે બધાને, એક એક લીધા,
લે લે જાય લે લાય પી થાળી લેજે.
લે લે લે
ઓય
બધાને એક એક લે લે લે, એક એક લઈ લો,
લે,
આવો
એક એક લઈ લો.
એક એક
ઉભો રહે બે મિનિટ.
બસ એ ઠારે હે.
એ છોકરા લે.
એ વિજય
હવે લાંબા થાળી છે જ પેલી.
વિજય આ બાજુ ના ખવડાવવાની.
એ સાઈડ મત થાળી લે બીજા
હા વિજય ને ને કટકા કરી દે બધા.
થાળી લાવે.
લા થાળી લેજે, થાળી. હા સુરા એ વિજય ટપલું લાવજે.
એ માર નહીં લીધા આવી.
પલ્લુ ફોટા મારા હાર પાડી ઉભો રે લે.
પેલો ખોખું ખાલી પડી જાય, પેલો ખોખું ખાલી પડી, પેલો ખોખું ખાલી પડી
પલ્લુ હાર ફોટો કોણ લે ભાઈ
ખાલી મત
લે, આમાંથી અલગ કરી મોરા બધું અડધી અડધી કરી દે.
લે લે લે.
ચોકલેટ હોય, બીજું કોઈ નહીં.
ફોટો પાડું, વિડીયો સારો સારો.
ફોટો
હવે આ તો વિડીયો સારો, ફોટો પાડે.
લે બધા પહોંચી.
બધા ના દીધી.
અભી આઈ તો
આ કયું ચોકલેટ લાવ્યો આવી જાય ચીકની?
Bye bye bye.
હે?
તો મિત્રો, બર્થડે હતો મારો, તો અમારે તો કોઈ કેક લાવવા નથી નહીં, પણ અમારે સુરભાઈ કેક લાવ્યા છે, તો સુરભાઈનો ખૂબ ખૂબ આભાર.
પેલા છોકરાને બધાને આલી ચોકલેટો? હા, ચોકલેટ આવી ગઈ?
અને એમના એક ફ્રેન્ડ હતા, એ એમને બંનેને જણે થઈને કેક લાવી છે, તો હું એમનો
બોલા, તાર ચોકલેટ આવી?
જય
ખૂબ ખૂબ આભાર માનું છું. તો મારા બર્થડેમાં આવેલા બધાના ભાઈઓ અને જે છોકરા છે, અમારા ભત્રીજા અને જેટલા પણ બાળકો છે, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
લાગે.
અમારા મોટા ભાઈ ભગત પણ આવેલા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર.
એ મુકા, આ વિચાર આ દેજે, હું હેડી નાખું.
તો આ ખાલી બાળકો માટે એન્જોય માટે બર્થડે કર્યો હો. જય માતાજી.